નમસ્કાર મિત્રો, તો નડિયાદ મેનમાં આપણું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે સેવાલિયા બસ સ્ટેન્ડ, જોઈ રહ્યા છો તમે, બસ એની એક્ઝેક્ટ સામે જ છે જય ભોલે ચાટ ભંડાર. તો અહીંયા ઓનરનું નામ શું છે, શું મળી રહેશે તમને, ટાઈમિંગ, લોકેશન, બધી જાણકારી તમને આ વિડીયોમાં આપી દઈશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ ના કરતો સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક અને એક સારી એવી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરી લઈએ. ભાઈ સાહબ, જય રામજી કી.
जय राम जी की।
आपका नाम बता दीजिए।
सरमन भाई।
अच्छा सरमन जी, तो आपके स्टॉल का नाम क्या रखा है?
जय भोले चाट भंडार।
सरमन जी, आपके चाट भंडार में क्या क्या बनाते हो?
समोसे है, खस्ता कचौड़ी है, दिल्ली चाट है, रगड़ा पेटिस है।
तो सरमन जी, समोसे का भाव क्या रखा है?
समोसे 20 रुपये का 4 समोसे।
और रगड़ा पेटिस का भी वही भाव?
20 रुपये डिश है।
20 रुपए की डिश में क्या क्या आएगा?
दो आती है रगड़ा, वो 3 जात की चटनी आएगी, दही आएगा, वो बटाना आएंगे और एक सांभर आएगा।
और यहाँ का टाइमिंग भी बता दीजिए आप।
अपने 10 बजे से, सुबह 10 बजे से रात को 9 बजे तक।
और शर्मन जी, यहाँ के लोकेशन के बारे में बता दीजिए तो हमारे दर्शक मित्र आपके वहाँ आ सके।
सेवालिया चौकड़ी है।
सेवालिया चौकड़ी मस्जिद के सामने, बराबर ना शर्मा जी? और किसी शुभ प्रसंग के ऑर्डर हो तो वो ऑर्डर भी आप लेते हो ना?
हाँ, तो ऑर्डर लेते हैं।
और उसका प्राइस वही 20 रुपये?
वही भाव।
Thank you sir, જય રામજી કી.
जय राम जी।
તો ચાલો દોસ્તો, તમને રગડા પેટીસ અને સમોસાની જે રેસીપી છે અને કઈ રીતે બનાવે છે બધું તમને બતાડી દઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયોમાં તમને કસ્ટમર રિવ્યૂ પણ બતાડી દઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, હવે આપણે કસ્ટમર રિવ્યૂ પણ લઈ લઈએ. આ ભાઈ કાયમ અહીંયા ખાવા આવે છે, તો શું નામ તમારું?
મારું નામ ભવ્ય છે.
તો ભવ્યભાઈ, તમે હમણાં સમોસા અને આલુ ચાટ ખાધો, તો એમનો ટેસ્ટ તમને અહીંયા કેવો લાગ્યો એના વિશે થોડીક અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
એ બહુ સરસ ટેસ્ટ આવે છે. છેલ્લા 5 વર્ષથી હું અહીં ખાઉં છું તો સારો ટેસ્ટ આવે, એકનો એક સ્વાદ આવે છે.
સારો આવે ટેસ્ટ.
અને એની આલુ ટિક્કીની વાત કરીએ તો ભવ્યભાઈ?
એની ખાસ વાત છે, પ્રખ્યાત, આખા સેવાલિયા પ્રખ્યાત અહીં જય ભોલે ચાટ ભંડાર છે, બહુ પ્રખ્યાત છે અને સારો ટેસ્ટ આવે.
અને અહીંની ત્રણ જાતની ચટણી, એના વિશે શું કહેશો?
એ પણ બહુ સારી આવે ચટણી.
ખૂબ ખૂબ આભાર તમારો ભવ્યભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
તો દોસ્તો, આજે અમે જય ભોલે ચાટ ભંડારમાં સમોસા અને આલુ ટિક્કી ખાધી, જોરદાર મજા આવી. જો તમે પણ અહીં સેવાલિયામાં અહીંયા પહેલાં તમે ખાધી હોય તો કમેન્ટ જરૂરથી કરજો. તો ચાલો, હવે કસ્ટમર રિવ્યૂ તો આપણે લીધા, તો હવે આપણા છગનભાઈ શું કહે છે એના વિશે થોડીક માહિતી લઈએ.
તો જય માતાજી મિત્રો, આપણે સેવાલિયા આવ્યા હતા અને સેવાલિયા બસ સ્ટેન્ડની બહાર આવેલું છે જય ભોલે ચાટ ભંડાર. તો ત્યાંથી આપણે સમોસા મંગાવી દીધા છે કે જે 20 રૂપિયાની આ ડીશ છે. અને હવે આપણે ટેસ્ટ કરી અને તમને બતાવીએ. તમે મિત્રો જોઈ શકો છો એની અંદર કે જે સમોસા છે, અંદર વટાણા નાખેલા છે, તીખી ચટણી, લીલી ચટણી, દહીં અને ઉપર કચુંબર નાખીને મસાલો નાખીને જોરદાર બનાવે છે. તો આપણે ટેસ્ટ કરી અને તમને બતાવીએ. એ તો જોરદાર ટેસ્ટ છે. તમે પણ જો સેવાલિયા બાજુ આવો તો ચોકડીની એક્ઝેક્ટ સામે જ જે મસ્જિદ છે એની એક્ઝેક્ટ સામે આવેલું છે જય ભોલે ચાટ ભંડાર. તો એક વખત જરૂરથી આ વિઝિટ કરો. તમે પણ એનો ટેસ્ટ કર્યો હોય તો અમારા વિડીયોની અંદર એક કોમેન્ટ જરૂરથી કરજો.
અને દોસ્તો, એક જરૂરી વાત, અહીંયા તમને પાર્સલની પણ સુવિધા મળી રહેશે. જો તમારે અહીંથી ઘરે લઈ જવું હોય તો ઘરે લઈ જઈને પણ ખાઈ શકો છો અને અહીંયા કોઈ પાર્સલનો એક્સ્ટ્રા ચાર્જ લેવાતો નથી. તો દોસ્તો, અહીં સુધી વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. તો હજુ સુધી આપણી ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરી દેજો, તો આવા જ ફૂડના વિડીયો આવતા રહેશે. અને હા મિત્રો, અમે ફક્ત ફૂડના વિડીયો ફ્રીમાં બનાવે છે. તો તમે નડિયાદની આજુબાજુમાં રહેતા હોય અને જો તમારો ફૂડ સ્ટોલ અથવા ફૂડની દુકાન હોય તો તમે અમને સંપર્ક કરી શકો છો આપેલા નંબર પર, અને ડિસ્ક્રિપ્શનમાં પણ અમારી બધી જ ડિટેલ મળી જશે. તો આજે જ અમારો સંપર્ક કરો. તો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો સેવાલિયા ચોકડી મસ્જિદની સામે જય ભોલે ચાટ ભંડાર. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આજે વિડીયોમાં આટલું જ. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, ભારત માતા કી જય, જય માતાજી, જય મહારાજ.